હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજારમાં ટેરિફને કારણે બજારમાં અત્યારે નેગેટિવ અસર છે અને કાલે બજાર વધતું હતું, બપોર પછી બજારમાં ઘટાડો આવ્યો અને થોડો બજારમાં ઘટાડો હાવી થતો દેખાઈ રહ્યો છે. હવે આજે મહત્ત્વની એક વાત કરવી છે, પણ પહેલાં આપણે આ બજારની થોડીક જીએસટી બાબતની ચર્ચા કરી લઈએ કે બજારમાં જીએસટીના દરોમાં ઘટાડો થશે. દિવાળી પહેલાં પહેલાં સરકાર એની જાહેરાત કરી શકે છે અને જે ચાર સ્લેબ હતા એના બે સ્લેબ કરશે. જીએસટીના ઘટાડાના કારણે જે દિવાળીનો ફેસ્ટિવલ આવે છે એમાં ખૂબ મોટી ખરીદીઓ પણ થઈ શકે છે અને ઘણી વસ્તુઓમાં 10 ટકાથી માંડીને 7% સુધીનો ઘટાડો આવી શકે છે. હવે 5% અને 18% બે સ્લેબ રહેશે અને પહેલાં ચાર સ્લેબ હતા, 5%, 12%, 18% અને 25%. એ 12% અને 25%વાળા સ્લેબ હવે નીકળી જશે. જે 25%વાળા સ્લેબ હતા એ 18%માં આવશે અને જે 12%ના સ્લેબમાં હતી મોટી ભાગની વસ્તુઓ એ 5%માં આવી શકે છે. અને હવે જે મહત્ત્વની વાત કરવી છે એના પહેલાં આપણે બજારની કાલે થોડીક વાત કરી લઈએ કે બજારમાં સેન્સેક્સ 270 પોઈન્ટ ઘટી અને 79,809, 80,000 નીચે સરકી ગયો. નિફ્ટી 24,500નું જે માર્કેટ હતું એનાથી નીચે 24,426 ઉપર બંધ રહ્યો છે, 74 પોઈન્ટનો ઘટાડો છે. બેંક નિફ્ટીમાં 164 પોઈન્ટ ઘટી 53,755 અને મિડકેપમાં 55,727, 320 પોઈન્ટનો ઘટાડો હતો. એનએસઈ ઉપરના શેરોમાં 1167 શેરોમાં વધારો હતો અને 1582 શેરોમાં ઘટાડો હતો. મિત્રો, હતી આ કાલની બજારની વાત. આજે શનિવાર છે, 29 તારીખ, કદાચ આજે 30 તારીખ હશે મિત્રો, અને બજાર શનિવારનું બંધ છે. હવે બજારની જે વાત કરવી છે એ વાત એ છે કે મિત્રો, તમારી લાખોની આવક હશે, કરોડોની આવક હશે, પરંતુ તમારા પાસે ડિસિપ્લિન નહીં હોય, તમારા પાસે તમે બચતમાં નહીં સમજતા હો, તો એ તમારી સંપત્તિ ગ્રોથ નહીં કરી શકે. તમે જેટલું કમાશો એટલું ખર્ચી નાખશો. મિત્રો, ઘણા મિત્રોનો પગાર 50,000 હોય, પણ મહિનો થતાં એ 50,000 પૂરા થઈ જાય છે. પરંતુ આપણે બચતની જેમ ચા પીવાની ટેવ પાડીએ એમ બચત કરવાની ટેવ માણસને જીવનમાં પાડવી જોઈએ. અને ઘણા લોકોનું એવું કહેવું છે કે જીવી લઈએ કાલે કોણે ભાળી છે. મિત્રો, આ એક ડાયલોગ છે અને એ બધું ફિલ્મમાં સારું લાગે, પરંતુ જીવનમાં ડગલે ને પગલે પૈસાની જરૂર પડે છે. અને આવી મોંઘવારીમાં ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે આવી મોંઘવારીમાં બચત કરવી એ બહુ કઠિન છે. પરંતુ લોકો જો તમે ટેવ પાડો તો 100% ટેવ પડી શકે છે. તમારી જેવી આવક એવી બચત. તમારી નાની આવક હોય, ઓછી આવક હોય, તો તમે નાની રકમથી પણ બચત કરી શકો છો. પણ એ સતત ટેવ હોવી જોઈએ કે ભાઈ મારે 2,000ની એસઆઈપી કરવી છે એટલે કરવી છે. પહેલાં તમારી આવકમાંથી 2,000 રૂપિયા બચાવી અને બાકીના પૈસાનું તમારે ખર્ચ કરવાનો છે. એનું એસ્ટિમેટ બનાવવાનું છે, ક્યાં કેટલો ખર્ચો કરવો. 100% તમે મહિનાના ઘણા માણસો 5% પણ બચાવી શકે એવા હોય છે, 10,000 પણ બચાવી શકતા હોય, પણ એ બચાવવાની કોશિશ કરતા નથી. તમે એક વખત બચત કરવાનું ચાલુ કરી દેશો તો ધીમે ધીમે એ તમારી ટેવ પડી જશે. મિત્રો, બચત કરવાની આદત પાડવી જોઈએ. હવે આપણે મોટી બચત ના કરીએ, પણ તમે 2-2 હજારની બે એસઆઈપી કરી નખાવો અને દર મહિને એમાં રોકાણ કરતા જાઓ અને થોડોક સમય જવા દો, 5 વર્ષ, 7 વર્ષ, તમને દેખાશે કે ના, મારા પોર્ટફોલિયોમાં રકમ દેખાય છે. આવા ઘટાડાના બજારમાં તમને શરૂઆતના સ્ટેજમાં, શરૂઆતના વર્ષોમાં તમને નેગેટિવ રિટર્ન પણ મળી શકે, પણ એનાથી ગભરાવાનું નથી. મિત્રો, જ્યારે મેં એસઆઈપી ચાલુ કરી અને મારી જે એસઆઈપી છે Nippon India small cap fund, એનો નુવા ખૂબ નીચે ચાલતો હતો. નુવા એટલે એ એસઆઈપીનો ભાવ.
આજે એ પાંચ ગણો વધી ગયો છે. શરૂઆતના સ્ટેજમાં જે મારા પહેલાં પહેલાં જે હપ્તા કપાણા, એના મારા પાંચ સાત ઘણા પૈસા થયા છે. અને છેલ્લા વર્ષમાં જે કપાણા એમાં રિટર્ન નથી, પરંતુ સરેરાશ મને 20% ઉપર રિટર્ન મળ્યું છે મારી એસઆઈપીમાં. અને હું પાંચ એસઆઈપી મારા પાસે ચાલુ છે, 2-2 હજાર વાળી 10,000. અને મેં એક નવી પાછી એસઆઈપી બીજી ચાલુ કરી છે 1000 રૂપિયાની. દર મહિને 11,000 રૂપિયા બચાવું છું. અને આમાં કોઈ મોટી વાત નથી. તમે એ કોઈ પણ એસઆઈપી પસંદ કરી અને તમારી બેંક સાથે તમે કનેક્ટ કરી દો, બેંકના એકાઉન્ટ નંબર સાથે, તો દર મહિને એ ઓટોમેટિક કપાતી હોય છે. તમારે એ સમયે જે તારીખે કપાતી હોય, દર મહિનાની જે તારીખ, એ તારીખે તમારે તમારા ખાતામાં બેલેન્સ રાખવું અનિવાર્ય છે. બેલેન્સ રાખવું જ પડે, તો જ એમાંથી 2,000 ડેબિટ થાય અને એ તમારા ખાતામાં. હવે અત્યારે તો ટેકનિકલનો સમય છે. એ એસઆઈપીમાં તમને કેટલા નવા મળ્યા છે, આગળ થઈને તમારે કે કેટલું તમારું બેલેન્સ યુનિટનું થયું છે, પછી તમને કેવું રિટર્ન મળ્યું છે, તમે જે એસઆઈપી કરો છો એ એસઆઈપી ક્યાં રોકાણ કરે છે, કઈ કંપનીના શેરમાં કેટલું રોકાણ કર્યું છે, એ બધું તમે જોઈ શકો છો. તમારે એમાં કોઈ ગભરાવાની જરૂર નથી. હવે વાત કરીએ ડિસિપ્લિન. મિત્રો, જે જ માણસના જીવનમાં ડિસિપ્લિન છે એ માણસો આ કરી શકે છે. નિયમિતતા હોવી જોઈએ. એક નાની રકમથી શરૂઆત કરો તમે. તમે મલ્ટિપલ ગોલ, તમારો કેવડો ગોલ છે, તમારે કેટલા પૈસા ભેગા કરવા છે, એ પ્રમાણે તમારે રકમ સેટ કરવી પડે મિત્રો. અને તમને ઇન્વેસ્ટ કરવાનું ડિસિપ્લિન શીખવ્યું. તમે સતત ડિસિપ્લિનમાં માનતા હો અને રેગ્યુલર એસઆઈપી કરો, બજાર ગમે એટલું ઘટે પણ એસઆઈપી તમારે બંધ કરવાની નથી. તમારે આદત પાડવાની છે, ઇન્વેસ્ટ કરવાની આદત પાડવાની છે. કમ્પાઉન્ડિંગનો પાવર તમે <coughs> જોયો હોય મિત્રો. કમ્પાઉન્ડિંગ એટલે એકના બે, બેના ચાર, ચારના આઠ ને આઠના 16. જે આ કમ્પાઉન્ડિંગનો પાવર છે એ તમારે લોંગ સમય માટે તમારી એસઆઈપી ડબલ ગ્રોથ કરશે. 5 વર્ષ પછી તમને સતત એવું લાગશે કે મારી એસઆઈપી ખૂબ વેગથી આગળ વધી રહી છે મિત્રો. અને જીવનમાં ડિસિપ્લિનથી તમારે એક બચત તો કરવી જ જોઈએ. દરેક મિત્રો, આમ સલાહ છે આપણી, એસઆઈપી કરવી જોઈએ. Thank you, આભાર.